વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 10, gujarat na garba lok ગાયિકાના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. gujarat na garba lok ગાયિકાની વાતચીત પ્રશ્ન નંબર 1, તમે જાણતા હો તેવા ગાયિકા અથવા ગાયકના નામ તમારે લખવાના છે. તો હું જાણતો હોઉં તેવા ગાયિકાના નામ તો દિવાળીબેન ભીલ, અનુરાધા પૌડવાલ, અલકા યાજ્ઞિક, નેહા કક્કર, સુનિધિ ચૌહાણ, શ્રેયા ઘોષલા અને ગાયકોની વાત કરીએ તો સોનુ નિગમ, કુમાર સાનુ, મનહર ઉધાસ, ઉદિત નારાયણ, હિમેશ રેશમિયા, કૈલાસ ખેર, અનુ મલિક, અરવિંદ બારોટ વગેરે છે. બાળ ગાયક કલાકારોના નામની વાત કરીએ તો મારી જાણ મુજબ રજત મહેતા, કેતન દેવળિયા, દિવ્ય પટેલ, ગૌતમ સાધુ, હરિઓમ ગઢવી, શુદ્ધા પટેલ વગેરે બાળ ગાયક કલાકાર પણ મિત્રો જોવા મળે છે. તમને કયા કયા ગાયિકા ગાયક જે ગાયક છે એમના ગીતો સાંભળવા ગમે છે અને કેમ? તો મને ગાયિકાની અંદર શ્રેયા ઘોષલા અને ગાયકમાં સોનુ નિગમના ગીતો સાંભળવા ગમે છે, કારણ કે તેમના ગીતો અર્થસભર, સુંદર અને સાંભળવા ગમે તેવા હોય છે. તમે ક્યારે જાહેરમાં ગીત ગાયું છે, ક્યારે અને કયું? તો હા, મેં મારી શાળામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના પ્રસંગે મારા બે મિત્રો સાથે મળીને દેશભક્તિનું લગતું એક ગીત ગાયું હતું. ગીત સંગીતને લગતા ટીવી ઉપર આવતા કાર્યક્રમો જુઓ છો? કયા કયા? તો હું ટીવીમાં ઘણું ઓછું જોઉં છું, છતાં ટીવી ઉપર ગીત સંગીતને લગતો એક કાર્યક્રમ ઇન્ડિયન આઇડલ આવે છે, તે મને ખૂબ ગમે છે. તે કાર્યક્રમ હું નિયમિતપણે જોઉં છું. પાઠના આધારે વાક્ય સામે સાચું કે ખોટું લખો, તેમજ આ પ્રકારના બે વાક્ય જાતે બનાવો. લગભગ નવેક વર્ષની ઉંમરે દિવાળીબેન પિતા સાથે જૂનાગઢ આવ્યા, તો સાચું. દિવાળીબેને લોકસંગીતની શાસ્ત્રીય તાલીમ લીધી, તો ખોટું. 20એક વર્ષની ઉંમરે બાલ મંદિરમાં તેડાગત રૂપે કામ સ્વીકાર્યું, તો ખોટું. હેમુભાઈએ દિવાળીબેનના કંઠની તાકાત પારખી, તો સાચું. દિવાળીબેન લોકસંગીત મહોત્સવ દિલ્હીમાં પ્રથમ વિજેતા બન્યા, તો સાચું. અવિનાશ વ્યાસે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું, તો ખોટું. દિવાળીબેન ભીલની માંદગીના કારણે 72 વર્ષની વયે અવસાન થયું, તો સાચું. કોયલ પક્ષીની જેમ દિવાળીબેન રૂપી કોયલ પણ વસંત ઋતુમાં જ ગાય છે, તો ખોટું. અહીં આપણને એક સરસ મજાના વિદ્યાર્થી મિત્રો કલા ઉત્સવના આ જે જાહેરાત કહી શકાય તે જાહેરાત આપી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખીશું. ક્લસ્ટર કક્ષાએ શાનું આયોજન થવાનું છે? તો ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થવાનું છે.
આ ઉત્સવમાં કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે? તો આ ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધા, ગાયન અને વાદન જેવી સ્પર્ધાઓની અંદર ભાગ લઈ શકાશે. કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે? તો સંગીત સ્પર્ધા, ગાયન અને વાદનમાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. એક વિદ્યાર્થીને 200 ઇનામ મળે છે, તેણે કયો ક્રમ મેળવ્યો હશે? તો જે વિદ્યાર્થીને 200 રૂપિયા ઇનામ મળે છે તેણે દ્વિતીય ક્રમ મેળવ્યો હશે. એક વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે, શું તે ભાગ લઈ શકશે કે કેમ? જે વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે તે ઉત્સવમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ ઉત્સવ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે છે. કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? તો ચિત્ર સ્પર્ધાનો સમય સૌથી વધુ છે. સૌથી ઓછું ઇનામ કયા ક્રમાંક માટે કેટલું છે? તો સૌથી ઓછું ઇનામ તૃતીય ક્રમાંક માટે 100 રૂપિયા છે. આપેલા શબ્દ ઉપરથી બીજા ત્રણ ત્રણ શબ્દો બનાવો. તો કામણગારું છે તો કામ, ગામ અને કાણ. કલા પારખું તો કલા, કર અને પાક. અસાધારણ તો આવશે સાર, રણ અને ધાર. સ્મશાન યાત્રા તો આવશે સ્મશાન, શાન અને યાત્રા. લગ્ન જીવનમાં આવશે વન, જીવન, જીવ અને જીન. પ્રશ્ન નંબર 5 અ, આપેલા શબ્દોનું ઉચ્ચારણ કરો અને તેના અર્થ શોધીને લખો. તો આવશે હસ્ત પ્રક્ષાલન તો હાથ ધોવા, રુધિરાભિસરણ તો શરીરમાં લોહીનું પરિભ્રમણ, દેદીપ્યમાન તો આવશે ઝળહળતું અથવા તેજસ્વી, કર્તવ્ય પાલન તો આવશે ફરજ બજાવવી, આકાશ કુસુમન તો આવશે અસંભવિત, અશક્ય, અર્થોપાર્જન તો આવશે પૈસાની કમાણી, આર્દ્રતા તો આવશે ભેજવાળું, કોમળતા, સાનંદાશ્ચર્ય તો આવશે આનંદ સાથેનું વિસ્મય, પોષિત ભ્રતુકા તો જેનો પતિ પરદેશ જઈને વસેલો છે તેવી સ્ત્રી. તમારે ઝડપથી વાંચો. ટન ટના ટન ટન, ટન ટના ટીન ટીન, ટન ટના ટન ટન, ટન ટના ટીન ટીન. પક્કે પેડ પર પક્કા પપીતા, પક્કા પેડ યા પક્કા પપીતા. પક્કે પેડ કો પકડે પિંકુ, પિંકુ પકડે પક્કા પપીતા. આપેલા ફકરામાંથી ભૂલો શોધી અને ફકરાને ફરીથી લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સીધો સાચો જવાબ અહીં લખીશું. રોજ સાંજે બંસરીના ઓટલે એની બહેનપણીઓની ટોળી જામતી. બંસરીના દાદીમા સૌને અલગ મલકની વાતો કહેતા. બધાને બહુ મજા પડતી. આજે પણ ટોળી જામેલી હતી. ત્યાં બંસરીની બહેનપણીએ આવતા વેત વધાઈ ખાધી. દાદીમા, દાદીમા, તમને ખબર છે, આજે બંસરીને ઇનામમાં ચોપડી મળી. ઉદાહરણ મુજબ તમારે જુદી જુદી રીતે કલાત્મક અક્ષરાંકન કરવાના છે. તો ગુજરાતના ગરબા લોકગાયિકા, તો ગુજરાતના ગરબા જે લોકગાયિકા, ગુજરાતના ગરબા લોકગાયિકા તમે જ્યાં પણ લખો છો તે વિદ્યાર્થી મિત્રો ચિત્ર શિક્ષકની મદદ લઈ કલાત્મક અક્ષરે લખવાનું રહેશે.
પ્રશ્ન નંબર 8, નીચે છાપામાં પ્રકાશિત થતા સમાચારની હેડલાઇન આપી છે, જેને વાંચો અને હવે બીજી 4 હેડલાઇન તમારે બનાવવાની છે. ચાંદામામાના ઘરે ભારત 55 લાખ કિલોમીટર અંતર કાપી ચંદ્રના દક્ષિણ ધ્રુવ ઉપર ઉતરનારો પ્રથમ દેશ. કાતિલ ઠંડીમાં કાશ્મીર થીજ્યું. ધોળાવીરામાં 5000 વર્ષ જૂનું હડપ્પા પુનર્જીવિત થશે. બસ આજની રાત બાકી. વર્લ્ડ કપ ફાઇનલ માટે ટીમ તૈયાર, મેદાન તૈયાર, દેશ પણ તૈયાર. મહિલા દિને ભેટ, એલપીજી સિલિન્ડર 100માં 100 રૂપિયાનો ઘટાડો. તમાકુના વ્યસન પાછળ ખર્ચ વધ્યો, શિક્ષણમાં ઘટ્યા. વેરાવળ બંદરેથી 350 કરોડનું હેરોઇન પકડાયું, 3ની ધરપકડ. ગાંધીનગરમાં કર્મીઓની જૂની પેન્શન યોજનાની માંગ સાથે શક્તિ પ્રદર્શન. રાજ્યસભાના 225 સાંસદોની કુલ સંપત્તિ 19,300 કરોડ. આપેલા વાક્ય વાંચો અને તમારે સમજવાના પ્રયત્નો કરવાના છે. પાર્થે સુંદર ગીત ગાયું, તો પાર્થે ગીત સુંદર ગાયું. એણે મજબૂત ઘર બનાવ્યું, એણે ઘર મજબૂત બનાવ્યું. વિનોદે સરસ વાર્તા લખી, તો વિનોદે વાર્તા સરસ લખી. તે સરસ વાક્ય બોલ્યો, તે વાક્ય સરસ બોલ્યો. પ્રશ્ન નંબર 10, ઉપરની પ્રવૃત્તિ પ્રશ્ન 9માં લખેલા વાક્ય ઉદાહરણ મુજબ સમજાવો. તો ઉદાહરણની વાત કરીએ તો અહીં પહેલું છે કે પાર્થે સુંદર ગીત ગાયું. આ વાક્યમાં ગીત સુંદર હોવાની વાત છે. સુંદર એ ગીતનું વિશેષણ છે. પાર્થે ગીત સુંદર ગાયું. આ વાક્યમાં પાર્થની ગાવાની પદ્ધતિ સુંદર હોવાની વાત છે. કેવું ગાયું? તો સુંદર ગાયું. આ સુંદર ગાવાની ક્રિયાના ક્રિયા વિશેષણ છે. બીજા વાક્યમાં આવેલા જે ક્રિયા છે તેનું વિશેષણ શોધી કાઢો અને ક્રિયા વિશેષણ વિશે તમારે અહીં સમજ લખવાની રહેશે. એણે મજબૂત ઘર બનાવ્યું. આ વાક્યમાં ઘર મજબૂત હોવાની વાત છે. મજબૂત એ ઘરનું વિશેષણ છે. એણે ઘર મજબૂત બનાવ્યું. આ વાક્યમાં ઘર કેવું બાંધ્યું? તો મજબૂત. આમ મજબૂત એ બનાવ્યું ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. વિનોદે સરસ વાર્તા લખી. આ વાક્યમાં વાર્તા સરસ હોવાની વાત છે. સરસ એ વાર્તાનું વિશેષણ છે. એણે સરસ વાર્તા લખી. આ વાક્યમાં કેવી વાર્તા લખી? તો સરસ. આમ સરસ એ ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. તે સરસ વાક્ય બોલ્યો. આમાં વાક્ય સરસ હોવાની વાત છે, તેથી સરસ એ વાર્તાનું વિશેષણ છે. તે સરસ બોલ્યો. આ વાક્યની અંદર કેવું બોલ્યો? તો સરસ. આમ સરસ એ બોલ્યો ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. અહીં આપણે વાક્યની વાત કરીએ તો મીના એકી ટસે જોઈ રહી. મોહનને જલેબી બહુ ભાવે છે. તો આપેલા વાક્યમાં એકી ટસે અને બહુ એ ક્રિયા વિશેષણો છે, જે અનુક્રમે જોઈ રહી અને ભાવે છે એ ક્રિયાપદના અર્થમાં વધારો કરે છે. આમ ક્રિયાપદના અર્થમાં વધારો લાવનાર પદને ક્રિયા વિશેષણ કહે છે. પ્રશ્ન નંબર 2, અહીં આપેલા વાક્યમાં ક્રિયા વિશેષણ શોધીને ક્રિયા વિશેષણના આધારે બીજા વાક્ય બનાવો. મેના ખૂબ ધીમેથી બોલે છે. કૃષ્ણે ઝડપી ચાલવા માંડ્યો. આજે પણ એને ઘણું મોડું થયું. શું થાય છે તે જોવા એણે નજર ઝીણી કરી. મારો ઘોડો ધમધમ ચાલે છે. તોફાની આખલો પણ ત્યાં ધીમો પડ્યો. બીજા વાક્ય લખો તો તે ખૂબ ધીમેથી પસાર થયો. રવિએ ખૂબ ઝડપથી ગાધું. દરિયા કિનારે એ ઘણો રખડ્યો. ખોળામાં પાણી પીવા એણે ધાર ઝીણી કરી.
મુન્ની ઘરમાં ધમધમ ચાલે છે. ખૂબ થાક લાગતો તે ઝાડ પાસે ધીમો પડ્યો. ત્યારબાદ ખાલી જગ્યા પૂરો. પવન ખાલી જગ્યા વાતો કરતો. તો વર્ગના બીજા મિત્રો સાથે તમારા ઉત્તર સરખાવો. શક્ય હોય કે તમારો અને તમારા મિત્રનો ઉત્તર જુદો જુદો હોય. આ વિવિધ ઉત્તરો હોઈ શકે છે. આ ખાલી જગ્યામાં તે ધીમે ધીમે વાતો કરતો હતો, સુસવાટાથી, ઝડપથી અથવા તો મન બંધ એમ કેટલાક ક્રિયા વિશેષણો મૂકી શકાય છે. તેમજ એ બધા સાચા પણ ગણાય. જ્યારે કોઈ ફકરામાં વાક્ય લખીએ ત્યારે તેના અન્ય વાક્યો સાથેના સંબંધના કારણે ચોક્કસ ઉત્તર આપણે મેળવી શકીએ છીએ. પ્રશ્ન નંબર 11, બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા એમ શાના આધારે કહી શકાય? તો દિવાળીબેનના બાળલગ્ન થયા અને 2 જ દિવસમાં તેમને સાસરેથી તેડાવી લેવામાં આવ્યા. તેઓ નાની ઉંમરમાં જ સમજતા હતા કે લુગડાને થીગડું દઈ શકાય પણ પેટને કંઈ ઓછું થીગડું દેવાય. તેમના પિતાની આર્થિક સ્થિતિ સારી ન હતી. પોતે પરિવારના ભારરૂપ ન બને તેની કાળજી રાખીને તે કુટુંબને મદદરૂપ થવા બાળ મંદિરમાં તેડાગર રૂપે 20 વર્ષની ઉંમરમાં એક હોસ્પિટલમાં નોકરી અને ઉપરાંત રસોઈ બનાવવાનું કામ સ્વીકાર્યું. આ પરથી કહી શકાય કે દિવાળીબેનની ઉંમર કાચી હતી પણ સમજણ ઘણી પાકી હતી. દિવાળીબેન લોકગાયિકા બન્યા એમાં તેમની માતાનું શું યોગદાન હતું? તો દિવાળીબેનના માતા મોગીબેન ગૃહિણી હતા. હરતા ફરતા દળતા અને તેઓ ગીતો ગાતા અને નાનકડી દિવાળી ત્યાંથી ઝીલ્યા કરે. મને આવું ગાતા ક્યારે આવડશે એવી ધગશ સાથે દિવાળીબેન પણ કામણગારા કંઠથી ગાતા રહેતા. દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર સી રીતે ગુંજતો થયો? હેમુભાઈ ગઢવી આકાશવાણી માટે સૌરાષ્ટ્રના ગામડે ગામડે જઈને રાસ ગરબા, લોકગીતો વગેરેનું ધ્વનિ મુદ્રણ કરતા હતા. તે અને તેમના મિત્રો અથાગ રજળપાટના અંતે જૂનાગઢ પહોંચ્યા. મોડી રાત્રે તેમના કાને દિવાળીબેનનો મધુર અવાજ પડ્યો. તેમણે જોયું તો એક 17 વર્ષની કન્યાનો કંઠ ગગનના ગોખે ચડીને રેલાઈ રહ્યો હતો. દિવાળીબેન 2 દિવસમાં હિંમતભેર સ્વર પરીક્ષા આપવા આકાશવાણી પહોંચ્યા. કોઈ પણ પ્રકારની તાલીમ વિના નૈસર્ગિક પ્રતિમાના બળે ફૂલ ઉતર્યા ફૂલવાડીએ રેલોલ ગાયું, જે તેમનું રેડિયો રેકોર્ડિંગ માટેનું પ્રથમ લોકગીત બન્યું. તેમને આ કાર્યક્રમ માટે એ જમાનાની અંદર 25 રૂપિયાનો પુરસ્કાર પણ મળેલો. આ સુખદ ઘટના પછી દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થયો હતો. દિવાળીબેનને કોણે કોણે સી રીતે મદદ કરી? તો દિવાળીબેનને હેમુભાઈ ગઢવી, રતુભાઈ અદાણી અને કલ્યાણજીએ મદદ કરી. હેમુભાઈ ગઢવી દિવાળીબેનને રાજકોટ આકાશવાણી લઈ ગયા. ત્યાં તેમણે નૈસર્ગિક પ્રતિમાના બળે ફૂલ ઉતર્યા ફૂલવાડીએ રેલોલ ગાયું. એ પછી તેમનો અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થયો. સમાજસેવક રતુભાઈ અદાણીએ લોકસંગીત મહોત્સવ દિલ્હી જવા માટે દિવાળીબેનને પ્રેરણા આપી. સંગીતકાર કલ્યાણજીભાઈએ દિવાળીબેનને સાંભળીને ઉમંગથી 111 રૂપિયા આપીને નવાજ્યા અને ગુજરાતી ચલચિત્રોની અંદર પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ પણ આપ્યું. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 5, દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા આવું કેવી રીતે કહી શકાય?
તો દિવાળીબેનના બુલંદ અને મધુર સ્વરે ગવાયેલા ગીતોને હજારો માણસોની મેદની સ્તંભ થઈને સાંભળતી હતી. દિવાળીબેને વિવિધ પ્રકારના માન સન્માન મેળવીને આકાશ આંબ્યું, પણ તેમણે પગ સદાય ધરતી ઉપર રાખ્યા. તેઓ સાદગી અને વિવેકના જીવંત મૂર્તિ બની રહ્યા. તેઓને સેંકડો ગીતો કંઠસ્થ હતા. તેમણે ઉંમરના તાબે થયા સિવાય ગીતો ભજનોની મીઠાશ અકબંધ જાળવી રાખી. તેનું ગળું સદાય બિનહરીફ રહ્યું. કોઈ પણ વ્યક્તિ દિવાળીબેનની ગાયિકાની સંપૂર્ણ નકલ કરી શક્યું નહીં. આથી કહી શકાય કે દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા. પાઠના આધારે હું દિવાળીબેન વિષય ઉપર 8-10 વાક્ય લખું. હું દિવાળીબેન છું. મારો જન્મ 2 જૂન 1993ના રોજ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે થયો હતો. મારું મૂળ અટક લાઠિયા હતી. મારા પિતા પૂંજાભાઈને રેલવેમાં નોકરી મળવાથી અમે જૂનાગઢ મુકામે આવ્યા ત્યારે મારી ઉંમર 9 વર્ષની હતી. મારા માતા મોગીબેન જે ગૃહિણી હતા તે હરતા ફરતા દળતા ગીતો ગાતા અને હું ત્યાંથી તે ઝીલીને મારે કંઠે ગાતી. મારા લગ્ન થયા કંઈક વાંધો પડતા મારા પિતાએ 2 દિવસમાં મને સાસરેથી પાછી તેડાવી. ત્યાં મેં 2 દિવસનું લગ્ન જીવન ગાળ્યું. પિતાની સ્થિતિ સારી નહોતી, તેથી કુટુંબને મદદરૂપ થવા મેં બાળમંદિરમાં તેડાગત રૂપે, હોસ્પિટલમાં તેમજ રસોઈ બનાવવાના કામ પણ કર્યા. હેમુભાઈ ગઢવી મને આકાશવાણીમાં લઈ ગયા. ત્યાં મેં મારું પહેલું લોકગીત રજૂ કર્યું અને મારો અવાજ ગુજરાતના ઘરે ઘરે પહોંચ્યો. સમાજસેવક રતુભાઈ અદાણી, સંગીતકાર કલ્યાણજીભાઈ, અવિનાશ વ્યાસ, નારાયણ સ્વામી, કાનદાસ બાપુથી લઈને ઘણા ગીતકારોએ મને પ્રેરણા, પ્રોત્સાહન અને પુરસ્કાર આપ્યા અને અપાવ્યા. મેં દેશ વિદેશના પ્રવાસો કર્યા. મને અનેક સન્માન પુરસ્કાર મળ્યા. ભારત સરકારના પદ્મશ્રી એવોર્ડથી વિભૂષિત થઈ. આમ મારું જીવન છે તે ધન્ય બની ગયું. ગુજરાતના કોઈપણ બે ગાયકો વિશેની માહિતી મેળવી તમારે લખવાની છે. તો આપણે પ્રથમ લખીશું હેમંત ચૌહાણ. ગુજરાતી ભજનીક અને લોકગાયક હેમંત ચૌહાણનો જન્મ 1955માં ગુજરાતના રાજકોટ જિલ્લાના કુદણી ગામમાં થયો હતો. તેમનું વિશેષ પ્રદાન ભજન ક્ષેત્રે છે. તેમણે ગુજરાતી ભજન સંતવાણીના અનેક આલ્બમોમાં પોતાનો સ્વર આપ્યો છે. એક યશસ્વી ગાયક તરીકે હાર્મોનિયમ, સિતાર તેમજ એકતારો, તાનપુરો પણ વગાડી જાણે છે. હિન્દી ભજનમાં પણ કેટલાક આલ્બમો તેમણે બહાર પાડ્યા છે. તેમને ગુજરાત સરકારના ગૌરવ પુરસ્કાર તેમજ અકાદમી રત્ન પુરસ્કાર પ્રાપ્ત થયા છે. તેમણે USA, UK, Japan, France જેવા દેશોના કાર્યક્રમો આપીને આપણી સંસ્કૃતિ, સંસ્કારોનો બહોળો ફેલાવો કર્યો છે. અવિનાશ વ્યાસ. ભારતીય સંગીત નિર્દેશક, ગીતકાર અને ગુજરાતી સિનેમાના ગાયક અવિનાશ વ્યાસનો જન્મ 21 જુલાઈ 1912ના રોજ ગુજરાતમાં થયો હતો. તેમની કારકિર્દીની શરૂઆત HMV સાથે યંગ ઇન્ડિયા હેઠળ થઈ હતી. ત્યાં તેમની પ્રથમ ગ્રામોફોન રેકોર્ડ ઈસવીસન 1940માં બહાર પાડી હતી. તેમણે 190 હિન્દી અને ગુજરાતી ચલચિત્રો માટે 1200 ગીતોને સંગીતબદ્ધ કર્યા હતા. તેમણે સંગીતે આપેલા કુલ ગીતોની સંખ્યા 10,000 જેટલી થાય છે. તેમણે ભારતના મોટાભાગના સંગીતકારો સાથે કામ કર્યું.
સુગમ સંગીત ઉપરાંત તેમણે ગુજરાતી ચલચિત્રોમાં પણ સંગીત આપ્યું. કનૈયાલાલ મુનશીએ ભારતીય વિદ્યાભવનના સંગીત વિભાગના વડા તરીકે નિયુક્ત કર્યા. ગુજરાત રાજ્ય સંગીત નૃત્ય અકાદમીએ તેમને ગૌરવ પુરસ્કાર એનાયત કર્યો હતો. તેમની કેટલીક યાદગાર રચનાઓમાં સંગ્રહ અવિનાશ વ્યાસ 4 મ્યુઝિકલ જર્ની તરીકે બહાર જે છે તે પડ્યો છે. તેમનું અવસાન 20 ઓગસ્ટ 1984માં થયું હતું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આગળ વધતા પહેલાંનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા તમારા વિવિધ વિષયના સોલ્યુશન પણ તમે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.